માતાજી મિત્રો, તમે બધા મજામાં હશો. અને તમે કહેતા હતા કે ચાર પાંચ દિવસથી વીડિયો કેમ નથી બનાવતા Instagramમાં. અરે Instagramમાં વીડિયો બનાવવાના હતા, પણ ચાર બે ત્રણ દિવસથી ખેતરમાં કામ હતું, ખાતર નાખવાનું હતું અને જોવાની ખાતર નાખવાનું હતું, દવા છાંટવાની હતી, એવું કામ ચાલુ હતું બે ત્રણ દિવસથી. અને તમે કહેતા હતા વીડિયો નથી બનાવતા, હવે વીડિયો બનાવવાના છે. આજે વીડિયો બનાવવા જવાનો છું, પણ અત્યારે તો નાવા બાવાનું છે. જુઓ ને, આ ભૂત જેવો થયો છું અત્યારે તો. હવે ઘેર જવું, નવ બહુ ફ્રેશ થઈને જવાનું છે વીડિયો ઉતારવા. તમે વિડીયોમાં લાઈવમાં રહો. હું જો લગન વીડિયો ઉતારવા જઈશ તો લગન તમને વીડિયો બતાવીશ કેવી રીતે વીડિયો ઉતારું છું અને કેવી રીતે એડિટિંગ કરું છું, તમને બધું બતાવીશ. તમે મારી ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા હો તો સબસ્ક્રાઈબ કરી દો, બેલનું ઘંટી દબાવી દો, ઓન કરી દો અને વિડીયોમાં આગળ બન્યા રહો. બતાવું છું ઘેર બેન નહીં બન જઈને નવા બ્લોગમાં આગળ મળીએ છીએ. ચાલુ જ રાખજો. જોઈ શકો છો અમારું ખેતર છે, આ વાયેલા છે કપાસ ને એવું વાયેલું છે, જોઈ શકો છો. આ છે અમારું ખેતર, જોઈ શકો છો. આપણે નયભાઈને આવી ગયા છે હવે આ લોકેશન ઉપર. તમને કહેતો હતો ને હું વીડિયો ઉતારવા જવાનો છું. આપણું આ ઓલ એ લોકેશન છે, જોઈ શકો છો. આ નદી છે, કેવો નજારો છે જોઈ શકો છો. હું રોજ અહીંયા જ આવું છું વીડિયો ઉતારવા. वहाँ वो डमची मशीन पर आए, वहाँ पे खड़ा होकर उतारता हूँ। कभी यहाँ पे यहाँ पे यहाँ पे ઉતારતા હું. જોઈ શકો છો હું હવે આવી ગયો છું વીડિયો ઉતારવા. પણ વીડિયો ઉતારવાનો છે, પણ જે ભાઈ ફોન પકડે છે હજુ આવ્યો નથી. હું હજી એને ફોન કર્યો છે ને મારી જોડે એક આવ્યા છે છોટી સી ગુડિયા જોને કે લીએ आई है, देखने के लिए, पानी देखने के लिए आई. जो देखो अभी अभी ચોમાસું આવ્યું છે તબ વરસાદ પડેલો, આટલો નદી ભરાઈ છે અમારે, જોઈ શકો છો. ઠેઠ ફરતી છે. યા લોકડેમ છે. પણ તમારે પણ વીડિયો બનાવવો હોય તો મને Instagramમાં ફોલો કરીને તમારું નામ કમેન્ટ કરી દો, તમારો વીડિયો પણ બનાવીશ. તમે જોઈ શકો છો મારા આઈડી સ્ક્રીનશોટ તમને મૂકું છું, આઈડીની લિંક મોકલું છું. જોઈ શકો છો મારે છે વીસ હજાર ફોલોવર્સ અને તમે જોઈ શકો છો આપણે યુટ્યુબમાં એક હજાર સબસ્ક્રાઈબ પૂરા કરવાના છે, પણ તમે બધા સપોર્ટ કરજો. જય માતાજી. આશા કરું છું કે તમને મારો વીડિયો સારો લાગ્યો છે. ન હોય તો ઘંટડી દબા દેના, સબસ્ક્રાઈબ કરી દેના.